સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આગામી બે ત્રણ દિવસ વરસાદની આગાહી. ગુજરાતીઓ માટે ગરમીથી રાહતના સમાચાર છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને આગાહી કરી છે. આગામી દિવસોમાં વાતાવરણમાં પલટો આવવાની સંભાવના અંબાલાલે વ્યક્ત કરી છે. કહ્યું કે આવનારા દિવસોમાં અમદાવાદ, ગાંધીનગરમાં સાઠ કિમી ઝડપે પવન ફૂંકાશે. આજથી થી આઠ મે દરમિયાન વરસાદની આગાહી કરી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણા સહિત ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. દેશભરના ખેડૂતો માટે ખુશખબર. દેશભરના ખેડૂતો માટે ખુશખબર છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તાની સંભવિત તારીખ સામે આવી છે. પહેલા ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જારી કરવામાં આવ્યો હતો, જેમાં બે પોઈન્ટ ચાર કરોડ મહિલાઓ સહિત કુલ નવ પોઈન્ટ આઠ કરોડથી વધુ ખેડૂતોને લાભ મળ્યો હતો. ત્રણ મહિના પૂરા થયા હોવાથી વીસમો હપ્તો આ મહિનામાં આવી શકે છે. ગત વખતે બે પોઈન્ટ ચાર કરોડ મહિલાઓ સહિત કુલ નવ પોઈન્ટ આઠ કરોડથી વધુ ખેડૂતોને લાભ મળ્યો હતો. અમરેલીમાં મૌલાનાનું પાકિસ્તાની કનેક્શન. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ સમગ્ર દેશ સાથે ગુજરાત પોલીસ એલર્ટ મોડ પર આવી ગઈ છે, જેમાં અમરેલી એસઓજીએ એક શંકાસ્પદ મૌલાનાને ઉઠાવીને પૂછપરછ શરૂ કરી છે, જેમાં તેના વોટ્સએપમાંથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના સાત જેટલા શંકાસ્પદ ગ્રુપ મળતા પોલીસે એ દિશામાં તપાસ હાથ ધરી છે, જેમાં અમરેલી જિલ્લાના મદ્રેસામાં મૌલાનાનું પાકિસ્તાન કનેક્શન સામે આવ્યું છે. ચંડોળામાં ડિમોલિશનનો બીજો તબક્કો હાથ ધરાશે. અમદાવાદના ચંડોળા તળાવને લઈ બીજા તબક્કાની કામગીરી પર સરકારે ધ્યાન કેન્દ્રિત કર્યું છે. કામગીરી સંદર્ભે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વિડીયો કોન્ફરન્સથી બેઠક કરશે, જેમાં અમદાવાદ સીપી અને કલેક્ટર સહિતના અધિકારીઓ જોડાશે. સાથે સાથે પ્રથમ ફેઝમાં બાંગ્લાદેશીના બાંધકામ દૂર કરાયા છે અને દોઢ લાખ ચોરસ મીટર જમીન ખુલ્લી કરવામાં આવી છે. પ્રથમ ફેઝમાં ખાલી કરાયેલી જમીનની દેખરેખ રખાઈ રહી છે. લલ્લાની ધરપકડ બાદ ચોંકાવનારા ખુલાસા. લલ્લા બિહારીની પૂછપરછમાં અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે. મૂળ ઉત્તર પ્રદેશનો અને આગ્રામાં રહેતો લલ્લા બિહારી છેલ્લા પંદર વર્ષથી અમદાવાદમાં આવ્યો હતો. અમદાવાદમાં આવીને તેણે ગેરકાયદે બાંગ્લાદેશીઓને આશરો આપવાનું શરૂ કર્યું હતું. બાંગ્લાદેશીઓને બાવીસ હજારમાં આધાર કાર્ડ બનાવી આપતો હતો. જો કે મહિલાઓને સાવરણી બાંધવાનું કામ અને કડિયા કામ પણ અપાવતો હતો. કેટલીક મહિલાઓ પાસે દેહ વ્યાપારનું પણ કામ કરાવતો હતો. પાકિસ્તાની રાજકારણીઓના મોટા નિવેદન. પાકિસ્તાનના રાજકારણના બિલાવલ ભુટ્ટોએ કહ્યું છે કે આ કોઈ રહસ્ય નથી કે પાકિસ્તાનનો ભૂતકાળ આતંકવાદી સંગઠનો સાથે સંકળાયેલો રહ્યો છે. આ પહેલા પાકિસ્તાનના રક્ષા મંત્રી ખ્વાજા આસિફે કહ્યું હતું કે પાકિસ્તાને લગભગ ત્રણ દાયકા સુધી અમેરિકા અને પશ્ચિમ માટે આતંકવાદ સંબંધિત ગંદા કામ કર્યા છે. તેમણે સ્વીકાર્યું કે સોવિયત યુદ્ધ અને ન અગિયાર પછીના યુદ્ધોમાં સામેલ થઈને પાકિસ્તાને ભૂલ કરી હતી.
બે મહિનાનું રાશન સ્ટોક કરો. ભારત સરકાર દ્વારા લેવામાં આવેલા કઠિન નિર્ણયોથી પાકિસ્તાન ડરી ગયું છે. પીઓકે સ્થાનિક વહીવટીતંત્રે સરહદ નજીક રહેતા લોકોને બે મહિના માટે ખાદ્ય પદાર્થોનો સ્ટોક કરવા અપીલ કરી છે. સમાચાર એજન્સી એએફપીના અહેવાલ મુજબ પીઓકેના વડા પ્રધાન ચૌધરી અનવરુલ હકે વિધાનસભામાં જણાવ્યું હતું કે તેર મત વિસ્તારોમાં બે મહિના માટે ખાદ્ય પુરવઠો સંગ્રહિત કરવા માટે સૂચનાઓ જારી કરવામાં આવી છે. આતંકીઓના મદદગારોને હોડીશું નહીં, કડક નિર્ણય લેવાશે. પહેલગામમાં આતંકી હુમલાને લઈને દેશના પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું કે અમે કોઈપણ કિંમતે આતંકવાદીઓને મદદ કરનારાઓને હોડીશું નહીં. આવા લોકો સામે કડક અને નિર્ણાયક કાર્યવાહી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે પીએમ મોદીએ શનિવારે હૈદરાબાદ હાઉસ ખાતે અંગોલાના રાષ્ટ્રપતિ જોઆઓ મેન્યુઅલ ગોન્કાલ્વેસ લોરેન્કોને મળ્યા દરમિયાન આ કહ્યું હતું. પાકિસ્તાનમાંથી આયાત નિકાસ પર સંપૂર્ણ બંધ. ભારતે પાકિસ્તાન સામે સૌથી મોટી કાર્યવાહી કરી છે. ભારતે પાકિસ્તાન સાથેની તમામ પ્રકારની આયાત નિકાસ પર પ્રતિબંધ મૂક્યો. મોંઘવારી અને આર્થિક સંકટ સામે ઝઝૂમી રહેલા પાકિસ્તાનને મોટો ફટકો છે. પાકિસ્તાનમાં ભારતથી આયાત કરવામાં આવે ત્યારે વસ્તુઓ સસ્તી થઈ જાય છે, જ્યારે અન્ય દેશોમાંથી આયાત કરવામાં આવે ત્યારે કિંમત વધી જાય છે. બે હજારમાં પાકિસ્તાને ભારતમાંથી સુડતાલીસ મિલિયન ડોલરનો અને બે હજાર ત્રેવીસ ચોવીસમાં તેણે એક પોઈન્ટ એક અબજ ડોલરનો માલ આયાત કરેલો. જો ભારત સિંધુ નદીને રોકવાનો પ્રયાસ કરશે તો પાકિસ્તાન હુમલો કરશે. પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખ્વાજા આસિફે ધમકી આપી છે કે જો ભારત પાકિસ્તાનના પાણીને રોકવા અથવા દિશા બદલવા માટે કોઈ માળખું કે બાંધકામ બનાવશે તો પાકિસ્તાન હુમલો કરશે. સિંધુ જળ સંધિનું ઉલ્લંઘન કરવું સરળ નથી, તે પાકિસ્તાન સામે યુદ્ધની ઘોષણા સમાન હશે. કોઈપણ હુમલો ફક્ત તોપના ગોળા કે બંદૂકો ચલાવવા પૂરતો મર્યાદિત નથી હોતો, તેના ઘણા સ્વરૂપો હોય છે અને આ તેમાંથી એક છે. પાકિસ્તાનને વધુ ચાર મોટા આંચકા. ભારતે પાકિસ્તાનને વધુ ચાર મોટા ઝટકા આપ્યા છે. ભારતે પાકિસ્તાનથી આવતી તમામ પ્રકારની પોસ્ટલ અને પાર્સલ સેવાઓ તાત્કાલિક અસરથી સ્થગિત કરી દીધી છે. આ નિર્ણય હવાઈ અને જમીન બંને માર્ગો માટે લાગુ પડશે. સાથે જ ભારતે તમામ પ્રકારની આયાત અને ભારતીય બંદરોમાં પાકિસ્તાની ધ્વજવાળા જહાજોના પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો હતો. પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફ બાદ ભારતે માહિતી અને પ્રસારણ મંત્રી સામે કાર્યવાહી કરી છે. ઉપરાંત પાકિસ્તાની વેબસાઇટ્સ હવે ભારતમાં ઓફલાઈન થઈ ગઈ છે. પાકિસ્તાની હવાઈ ક્ષેત્ર બંધ થવાથી પાંચ હજાર કરોડ રૂપિયાનું નુકસાન. પાકિસ્તાન દ્વારા એરસ્પેસ બંધ કરવાથી ભારતીય એરલાઇન્સ નુકસાનનો સામનો કરી રહી છે. ટાટા ગ્રુપની માલિકીની એરલાઇન કંપની એર ઇન્ડિયાએ કહ્યું છે કે જો પાકિસ્તાનનું હવાઈ ક્ષેત્ર એક વર્ષ સુધી બંધ રહેશે તો કંપનીને એક વર્ષમાં લગભગ છસો મિલિયન ડોલર એટલે કે પાંચ હજાર કરોડ રૂપિયાનો વધારાનો ખર્ચ સહન કરવો પડી શકે છે, કારણ કે તેણે તેના વિમાનોને ફેરવવા પડશે.
પહેલગામ હુમલા બાદ પાક સંરક્ષણ મંત્રીની ધમકી. પહેલગામ હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની શક્યતાઓ વચ્ચે પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખ્વાજા આસિફે શુક્રવારે ભારત પર હુમલો કરવાની ધમકી આપી હતી. જીઓ ન્યૂઝના અહેવાલ મુજબ ખ્વાજા આસિફે કહ્યું છે કે જો ભારત સિંધુ કરારનું ઉલ્લંઘન કરે છે અને સિંધુ નદી પર બંધ જેવું કંઈક બનાવે છે તો પાકિસ્તાન ભારત પર હુમલો કરશે. આ રાજ્યોમાં રેડ એલર્ટ. હવામાન વિભાગે ઘણા રાજ્યોમાં એલર્ટ જાહેર કર્યું છે. વિભાગના જણાવ્યા અનુસાર હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને દિલ્હી એનસીઆર વિસ્તારોમાં ભારે પવન, વરસાદ અને કરા પડવાની આગાહી સાથે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ઉત્તરાખંડ, હિમાચલ, પંજાબ, રાજસ્થાન, પૂર્વી મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા અને દરિયાકાંઠાના આંધ્રપ્રદેશમાં વાવાઝોડા, વીજળી અને ધૂળના તોફાનની ચેતવણી પણ જારી કરવામાં આવી છે. પાકિસ્તાનના માહિતી અને પ્રસારણ મંત્રીના એક્સ એકાઉન્ટ બંધ. પાકિસ્તાનના માહિતી અને પ્રસારણ મંત્રી અતાઉલ્લાહ તરારના એક્સ એકાઉન્ટને ભારતમાં પ્રતિબંધિત કરી દેવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે થોડા દિવસો પહેલા એક પાકિસ્તાની મંત્રીએ એક પ્રેસ કોન્ફરન્સમાં દાવો કર્યો હતો કે પાકિસ્તાન પાસે મજબૂત ગુપ્ત માહિતી છે કે બાવીસ એપ્રિલે પહેલગામ હુમલા પછી ભારત ચોવીસથી સત્રીસ કલાકની અંદર પાકિસ્તાન પર લશ્કરી હુમલો કરી શકે છે. સરકારી અનાજનો મોટો જથ્થો ઝડપાયો. વિજાપુરમાંથી સરકારી અનાજનો મોટો જથ્થો ઝડપાયો હતો. બાતમીને આધારે મામલતદાર શૈલેષસિંહ બારિયાએ કાર્યવાહી કરી હતી. આડત્રીસ હજાર કિલો ચોખા અને બાર હજાર કિલો ઘઉં ગેરકાયદે ફ્લોર મિલમાં લઈ જતા પકડાયા હતા. નાયબ મામલતદાર પુરવઠાએ આ અનાજના જથ્થાના બિલની માંગણી કરી હતી, પરંતુ યુવક કોઈ બિલ રજૂ કરી શક્યો ન હતો. સમગ્ર અનાજનો જથ્થો સીઝ કરી દેવામાં આવ્યો છે. સીએમ ધામીએ ભંડારામાં સેવા આપી. કેદારનાથના દરવાજા બાબાના ભક્તો માટે ખુલ્લા મૂકી દેવામાં આવ્યા છે. આ શુભ અવસરે ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી અને તેમના પત્ની ગીતા ધામી સેવાના કાર્યમાં સહભાગી બન્યા હતા. મુખ્યમંત્રી અને તેમના પત્નીએ કેદારનાથ ભક્તો માટે ભંડારો યોજ્યો હતો. સાથે તેઓએ ભક્તોને ભોજન પણ પીરસ્યું હતું. જય હો કેદારનાથ બાબાની. ડાંગમાં ધર્માંતરણ વિરોધી આવેદન. ડાંગ જિલ્લામાં ખ્રિસ્તી ધર્મ પ્રચારકોની પ્રવૃત્તિઓ સામે આદિવાસી સમાજે આવેદનપત્ર આપ્યું છે. તેઓ કહી રહ્યા છે કે જિલ્લામાં કોઈ વ્યક્તિ કાયદેસર રીતે ખ્રિસ્તી ધર્મ અપનાવ્યો હોવાનું સરકારી રેકોર્ડમાં નોંધાયેલું નથી, છતાં આદિવાસી વિસ્તારોમાં ખ્રિસ્તી મંડળીઓ દ્વારા સેમિનાર, સભાઓ અને મેળાવડાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ચેતવણી આપી છે કે ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. મહીસાગરના જળાશયો પર પ્રતિબંધ. મહીસાગર જિલ્લાના જળાશયો પર પ્રતિબંધ લગાડી દેવામાં આવ્યો છે. જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ત્રેવીસ હેઠળ શિક્ષાને પાત્ર ઠરશે. ઉલ્લેખનીય છે કે સત્યાવીસ જૂન બે હજાર પચીસ સુધી જિલ્લાના તમામ જળાશયો પર નહાવા, તરવા ઉપરાંત કપડાં ધોવા અને માછલી પકડવા પર પણ રોક લગાવવામાં આવી છે. જોખમી સ્થળોએ ફોટા અને સેલ્ફી લેવા પર પણ પ્રતિબંધ છે.